નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ ધોરણ નવનું ગણિતનું દ્વિતીય વાર્ષિક પરીક્ષાનું પેપર કે જે કાલે લેવાઈ ગયું વીસ તારીખે, બરાબર? કાલનું જ પેપર છે, નવું જ પેપર છે કે વીસ એક બે હજાર પચીસ જે હાલ લેવાઈ ગયું છે કાલનું, બરાબર? કાલ લેવાયું, હું આજે એકવીસ તારીખે વીડિયો બનાવું છું. વીસ તારીખનું પેપર કે જ્યાં દ્વિતીય વાર્ષિક પરીક્ષામાં જે લેવાઈ ગયું તો સંપૂર્ણ સોલ્યુશન સાથે છે મિત્રો, સંપૂર્ણ પૂરેપૂરા સોલ્યુશન સાથે છે. અને જે આ જે પેપર મેં સોલ્યુશન કર્યું છે એમાં જે મેં મોસ્ટ આઈએમપી વીડિયો મૂક્યા હતો, મોસ્ટ આઈએમપી વિડીયોનો વીસ દાખલા મેં આપ્યા હતા, એમાં વીસમાંથી ચૌદ દાખલા મારા મોસ્ટ આઈએમપી વિડીયોના છે, બરાબર? તો મિત્રો ના જોયું હોય તો પહેલાં એ પણ જોજો કે તમને ખબર પડે, બરાબર છે? અને આગળ હવે તમને સામાજિકનું અને ગણિતનું અને વિજ્ઞાનનું પણ આઈએમપી મળશે, એ પણ ખાસ જોઈ લેજો. તો જો આપણે શરૂઆત કરીએ વિભાગ એથી. માગ્યા પ્રમાણે જવાબ આપો. નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. બરાબર, ખરા ખોટા છે. પહેલું તો ત્રિકોણ એબીસીમાં એબી બરાબર બીસી હોય તો ખૂણો એ બરાબર ખૂણો બી થાય, બરાબર? એબી બરાબર બીસી હોય તો ખૂણો એ બરાબર બી ના થાય, બંને બંનેના બંને ખૂણા સરખા ના થાય, એટલા માટે ખોટું વિધાન છે. બે ભિન્ન બિંદુઓમાંથી અનન્ય રેખા પસાર થાય, ખરું. અનન્ય એટલે એક અને માત્ર એક રેખા, બે અલગ અલગ બિંદુઓ હોય, બરાબર, એમાંથી એક જ રેખા પસાર થાય, બરાબર, એટલા માટે સાચું વિધાન છે, એટલે ખરું વિધાન છે. સમબાજુ ત્રિકોણની બાજુ હોય તો તેની અર્ધ પરિમિતિ, સમબાજુ ત્રિકોણની બાજુ એ હોય તો તેની અર્ધ પરિમિતિ ત્રણ એ ભાગ્યા બે થાય. આવું સમબાજુ ત્રિકોણની બાજુ એ હોય એવું છે, હા, આ વિધાન છે ખરું, બરાબર. ઉગમ બિંદુના યામ જીરો જીરો છે, આ વિધાન છે ખરું. ઉગમ બિંદુના યામ જીરો જીરો કહેવાય, ઉગમ બિંદુને એવું કહેવાય, ના યામ કેવા કહેવાય કે જીરો જીરો કહેવાય, બરાબર. આ વિધાન છે સાચું. આગળ છે કે સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ આપો. તો વર્ગમૂળમાં બે વત્તા વર્ગમૂળમાં બે એ ખાલી જગ્યા સંખ્યા છે. તો વર્ગમૂળમાં બે વત્તા વર્ગમૂળમાં બે એ અસમ્ય સંખ્યા છે. વચ્ચે એકાદ વર્ષ પહેલા આવો એક પ્રશ્ન પૂછાયેલો કે વર્ગમૂળ વર્ગમૂળમાં ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રણ એ એ ખાલી જગ્યા સંખ્યા છે, એ પણ અસમ્ય જ કહેવાય, બરાબર ને? આગળ જુઓ મિત્રો, છઠ્ઠા નંબરનો, જો એ વત્તા બી વત્તા સી બરાબર જીરો હોય તો એનો ઘન વત્તા બીનો ઘન વત્તા સીનો ઘન બરાબર ખાલી જગ્યા, તો થાય થ્રી એ બી સી. આ સૂત્ર છે. તો એનો ઘન વત્તા બીનો ઘન વત્તા સીનો ઘન બરાબર થ્રી એ બી સી. આગળ સાતમો પ્રશ્ન છે.
કે સમાંતર બાજુ ચતુષ્કોણ પીક્યુઆરએસમાં ખૂણો પી બરાબર સિત્તેર હોય તો ખૂણો એસ બરાબર કેટલા થાય? તો કે એકસો દસ થાય. સમાંતર બાજુ ચતુષ્કોણમાં આસપાસના ખૂણાનો સરવાળો એકસો એંસી થાય તો એક ખૂણો ખૂણો પી સિત્તેર છે, બરાબર? તો એસ કેટલા થાય? તો કે સો એકસો દસનો, એટલે સિત્તેર ને એકસો દસ બરાબર એકસો ને એંસી થવાના. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, આઠમો પ્રશ્ન. જો મિત્રો, આ સંપૂર્ણ સોલ્યુશન સાથે છે, પરફેક્ટ સોલ્યુશન, બરાબર? તો ખાસ કરી નાખજો, જોઈ લેજો. અને વિજ્ઞાનનું તમારે આઈએમપી જોઈતું હોય, વિજ્ઞાનનું અને સામાજિકનું, બરાબર, જે હું આઈએમપી આપું એમાંથી કેટલું પૂછાય તમારે જોઈતું હોય તો વિજ્ઞાન અને સામાજિક માટે કોમેન્ટ કરજો આમાં, બરાબર? તો તમને મળી જશે. પાંચ માઇનસ ચારનું એક્સ અક્ષથી લંબ અંતર ચાર થાય, ખાલી જગ્યા પૂરો. હવે આ ખાલી જગ્યા પૂરો છે ને એ આપણે કિંમત શોધવાનો દાખલો છે, પણ એને ખાલી જગ્યા સ્વરૂપે લીધું છે કે બેની બે તૃતીયાંશ ઘાત ગુણ્યા બેની એક પંચમાંશ ઘાત બરાબર કેટલું થાય? તો થાય, મેં જો આ દાખલો ગણ્યો છે તો બેની તેર ભાગ્યા પંદર ઘાત થાય. કેટલું થાય? બેની તેર પંદર અંશ ઘાત. આવો જવાબ મળે તમને. જ્યારે ચાપના અંત્યબિંદુઓ વ્યાસના અંત્યબિંદુ હોય તો તે ચાપ અર્ધવર્તુળ ચાપ કહેવાય, બરાબર? અર્ધવર્તુળ ચાપ કહેવાય. ત્રિકોણ પી ક્યુ આરમાં ખૂણો પી બરાબર ચાળીસ અંશ તથા ખૂણો ક્યુ બરાબર સાહીઠ અંશ હોય તો સૌથી મોટી બાજુ કઈ? આપણને ખબર છે પી અને ક્યુ સાહીઠ ને ચાલીસ એટલે સો થઈ ગયા, એટલે સૌથી મોટી બાજુ કઈ કહેવાય? તો સૌથી મોટી બાજુ કહેવાય પી ક્યુ, બરાબર? મિત્રો, આપણા જોડે ડિજિટલ બોર્ડ નથી એટલા માટે મેં આ જાતે સોલ્યુશન કરીને મૂક્યું છે, બરાબર? ડિજિટલ બોર્ડની સગવડ હોત તો હું તમને આખે આખું પેપર સોલ્યુશન કરતો અને તમને જોવા મળતું, પણ આપણે આ ચોપડામાં મેં સોલ્વ કરીને તમને મૂક્યું છે, તો ખાસ જોઈ લેજો. વર્તુળમાં બે ત્રિજ્યા અને ચાપ દ્વારા ઘેરાતા ભાગને વૃત્તાંશ કહેવામાં આવે છે. વર્તુળમાં બે ત્રિજ્યા અને ચાપ દ્વારા ઘેરાતા ભાગને વૃત્તાંશ કહે છે. આગળ છે, એક વાક્યમાં જવાબ આપો. તેરમો પ્રશ્ન, કોઈ પણ એક યુક્લિડની પૂર્વધારણા જણાવો. ગમે તે પૂર્વધારણા લખવાનું, ગમે તે લખવાનું કીધું છે. તો પૂર્વધારણા છે કે જો બે આસન્ન કોણોનો સરવાળો એકસો એંસી હોય તો તેની સામાન્ય ન હોય તેવી બાજુ બાજુઓ એક રેખા બનાવે છે. આ પૂર્વધારણા છે, બરાબર? જોઈ લેજો મિત્રો. આગળ જુઓ, આગળ છે કે ચક્રીય ચતુષ્કોણના સામ સામેના ખૂણાઓનો સરવાળો કેટલો થાય? તો ચક્રીય ચતુષ્કોણના સામ સામેના ખૂણાઓનો સરવાળો એકસો ને એંસી થાય. એક્સ બરાબર બે, વાય બરાબર ત્રણ એ સમીકરણ બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર કે નો ઉકેલ હોય તો કેનું મૂલ્ય શોધો. કેનું મૂલ્ય શોધો, બરાબર? એક વાક્યમાં છે. આ જુઓ, જ્યાં જ્યાં એક્સ ત્યાં બે મૂકવાના અને વાય છે ત્યાં ત્રણ મૂકવાના. ત્રણ મૂકીને આપણે સાદુરૂપ આપીએ તો કેની કિંમત મળે છે આપણને તેર મળે છે. આ તો વિભાગ એ કે જે પંદર ગુણનો હતો, બરાબર? હવે જો વિભાગ બી આવે છે કે વિભાગ બી જે બાર ગુણનો છે.
ગમે તે છ દાખલા ગણવાના. તો નીચે આપેલા પ્રશ્નોની ગણતરી ગણતરી કરી જવાબ આપો. આ દાખલો પણ મેં કીધો હતો કે આ પૂછાશે. આ જો એ જ દાખલો છે કે ત્રણ ભાગ્યા પાંચ અને ચાર ભાગ્યા પાંચ વચ્ચેની પાંચ સમય સંખ્યાઓ શોધો. તો એન બરાબર પાંચ મૂકવાના, એટલે પાંચ પ્લસ એક એટલે એન બરાબર છ, એની કિંમત છ મળી. તો છ વડે અંશ અને છેદને બંને સંખ્યા વડે ભાગવાના. તો જુઓ, છ વડે ભાગીએ તો ત્રણ ગુણ્યા છ એટલે અઢાર અને છ પંચા ત્રીસ એટલે છ પંચાને ત્રીસ, બરાબર ને? તો અઢાર ભાગ્યા ત્રીસ અને ચોવીસ ભાગ્યા ત્રીસ આ વચ્ચેની આપણે કેવી સંખ્યા મળે? કે ઓગણીસ ભાગ્યા ત્રીસ, વીસ ભાગ્યા ત્રીસ, એકવીસ ભાગ્યા ત્રીસ, બાવીસ ભાગ્યા ત્રીસ અને ત્રેવીસ ભાગ્યા ત્રીસ. આપણને પાંચ સમય સંખ્યાઓ મળી. પછી આ વખતે આ પૂછ્યું કે વર્ગમૂળમાં ત્રણને સંખ્યા રેખા પર દર્શાવો. દર વખતે વર્ગમૂળમાં પાંચને સંખ્યા રેખા પર દર્શાવો પૂછે, આ વખતે વર્ગમૂળમાં ત્રણ પૂછ્યું, બરાબર? તો મિત્રો કરી નાખજો કે જે બાળકોને પેપર નથી લેવાયું એ આ પેપર સો ટકા આવે એવું મને લાગે છે, બરાબર? તો કરી નાખજો. જોઈ લો, વર્ગમૂળમાં ત્રણને આ સંખ્યા રેખાના આકૃતિ દોરી. આગળ છે કે નીચેના બિંદુઓ કયા ચરણમાં આવેલા છે તે લખો. એક અને માઇનસ એક ચતુર્થ ચરણમાં આવે, ખબર છે ને? પછી બે અને બે પ્રથમ ચરણમાં આવે, માઇનસ ત્રણ ને ત્રણ એ દ્વિતીય ચરણમાં આવે અને માઇનસ આઠ અને માઇનસ પાંચ એ તૃતીય તૃતીય એટલે ત્રીજા ચરણમાં આવે છે, બરાબર? તો એક્સ માઇનસ એક એ ચાર એક્સનો ઘન વત્તા ત્રણ એક્સનો વર્ગ ઓછા ચાર એક્સ વત્તા કે નો એક અવયવ હોય તો કેની કિંમત શોધો. આપણે કેની કિંમત શોધવાની છે. તો એક્સ માઇનસ એક બરાબર જીરો, તો માઇનસ એક પેલ બાજુ એટલે કેવા થાય? એક્સ બરાબર એક. એટલે કે આખું આ સમીકરણ છે, કયું સમીકરણ થાય કે ચાર એક્સનો આ જે ચાર એક્સનો ઘન વત્તા ત્રણ એક્સનો વર્ગ ઓછા ચાર એક્સ વત્તા કે, આ દરેકમાં એક્સની જગ્યાએ આપણે એક મૂકીને સાદુરૂપ આપવું પડે. એક મૂકીને જો સાદુરૂપ આપીએ તો કેની કિંમત આપણને માઇનસ ત્રણ મળે. આ જો મિત્રો દાખલો, બરાબર? જોઈ લેજો. સંપૂર્ણ સોલ્યુશન, સંપૂર્ણ પૂરેપૂરું સચોટ સોલ્યુશન છે ગણતરી સાથે. નિત્યસમનો ઉપયોગ કરી ગુણાકારની કિંમતો મેળવો. એકસો ચારનો ઘન, આ દાખલો મેં કીધું હતો, પણ મેં એકસો બેનો ઘન એવું કીધું હતું અને એકસો ચારનો ઘન આવ્યો, બરાબર? ઉદાહરણનો દાખલો છે મિત્રો. તો સૂત્ર કયું હતા કે એ વત્તા બીનો ઘન, એટલે કે એનો ઘન વત્તા બીનો ઘન વત્તા થ્રી એ બી કૌંસમાં એ પ્લસ બી. આ સૂત્ર પણ ચાલે, બીજું સૂત્ર મૂકો તો પણ ચાલે. કયું? કે એ વત્તા બીનો ઘન બરાબર એનો ઘન વત્તા થ્રી એ બી કૌંસમાં એ વત્તા બી વત્તા બીનો ઘન. આ બંને સૂત્ર મૂકીને સાદુરૂપ અપાય. તો જુઓ મિત્રો, આ સો પ્લસ ચારનો ઘન, આ સૂત્ર મૂકીને સાદુરૂપ આપીએ આપણે તો જવાબ કંઈક તમને આ રીતે મળે, જોઈ લો, બરાબર? આગળ છે ચક્રી ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો એ જેમ ખૂણો સી બરાબર ચાર જેમ પાંચ હોય તો ખૂણા સીની કિંમત શોધો. તો જુઓ મિત્રો, આ ખૂણા સીની કિંમત, એની કિંમત એકસો સાઠ ને સીની કિંમત થાય બસો, બરાબર? આ પ્રમાણે સાદુરૂપ મળે, જોઈ લો.
આગળ છે એક વર્તુળની ત્રિજ્યા પાંચ સેમી, એક વર્તુળની ત્રિજ્યા પાંચ સેમી અને કેન્દ્રથી અંતર અંતર ત્રણ સેમી છે, તો જીવાની લંબાઈ શોધો. એક મિનિટ મિત્રો, આ દાખલો ગણવાનો બાકી રહી ગયું છે. કેન્દ્રથી ત્રિજ્યા પાંચ સેમી અને કેન્દ્ર અંતર ત્રણ સેમી, તો મિત્રો આમાં જવાબ આવશે આઠ સેમી, બરાબર? જવાબ દાખલો ગણવાનો રહી ગયો છે, થોડુંક બે એક સ્ટેપ બાકી, ખાલી બે સ્ટેપ જ લખવાની, બરાબર? આ જોઈ લેજો હો, જીવન લંબાઈ આઠ સેમી આવે, કરી નાખજો. ચતુષ્કોણના ખૂણાઓ ત્રણ જેમ ચાર જેમ પાંચ જેમ છના પ્રમાણમાં હોય તો સૌથી નાના ખૂણાનું માપ શોધો. તો ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો થાય ત્રણસો સાહીઠ. એટલે આ જે જેમમાં છે ને આપણે એક્સ તરીકે લઈ લઈએ તો ત્રણ એક્સ વત્તા ચાર એક્સ વત્તા પાંચ એક્સ વત્તા છ એક્સ બરાબર ત્રણસો ને સાહીઠ. કેમ? કે ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો ત્રણસો સાહીઠ થાય. હવે આ એક્સ વાળાનો સરવાળો કરીએ તો કેટલો થાય? કે ચાર ને ત્રણ સાત, સાત ને પાંચ એમ કરીને કરીએ તો આપણને અઢાર એક્સ મળે. તો અઢાર એક્સ બરાબર ત્રણસો સાહીઠ. એક્સને સૂત્રનું કરતા બનાવો ત્રણસો સાહીઠ ભાગ્યા અઢાર, અઢાર દુ છત્રીસ, એટલે એક્સ બરાબર વીસ મળ્યા. આપણને કીધું છે કે સૌથી નાના ખૂણાનું માપ શોધો. તો સૌથી નાનો ખૂણો કયો થાય? કે એક્સ વાળો, એટલે ત્રણ એક્સ બરાબર ત્રણ ગુણ્યા વીસ, એટલે સૌથી નાના ખૂણાનું માપ કયું? વીસ મળે આપણને, બરાબર? આગળ જુઓ કે આકૃતિમાં ખૂણો પી એ ક્યુનું માપ શોધો. આવું છે, આ બે ગુણનું છે એટલા માટે મેં શોર્ટમાં લખ્યું. જુઓ, આ ખૂણો એંસીનો હોય તો આ કેટલા આવે આપણને ખબર છે. આ શોધવાનું છે આપણે, કયું થાય કે પી એ ક્યુ શોધવાના, એંસીનો હોય તો આ ચાળીસનો થાય, આપણને ખબર છે. તો ટુ પી એ ક્યુ બરાબર એંસી, તો પી એ ક્યુ બરાબર એંસી ભાગ્યા બે બરાબર ચાળીસ. આ મેં શોર્ટમાં લખ્યું છે, બરાબર? બે ગુણનું છે એટલા માટે આ રીતે લખો, ચાલે, તમને પૂરેપૂરા બે ગુણ મળે, બરાબર? જોઈ લો. હવે મિત્રો આ આપણે વિભાગ સી, પહેલાં પહેલું છે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. ત્રિકોણની બાજુઓ બાર જેમ સત્તર જેમ પચીસ, આ દાખલો મેં કીધું હતું એમ બાર જેમ સત્તર જેમ પચીસના પ્રમાણમાં હોય અને તેની પરિમિતિ પાંચસો ચાલીસ સેમી હોય તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. હેરોનનું સૂત્ર ખબર છે ને ભાઈ? હા, એના પરથી દાખલો અમે આ એમ કીધું તો એ જ દાખલો આવ્યો. ધારો કે ત્રિકોણની બાજુઓ એ બરાબર બાર એક્સ, બી બરાબર સત્તર એક્સ અને સી બરાબર પચીસ એક્સ, આ ત્રણ એક્સ તરીકે લઈ લીધા. જેમ વાળું હોય એટલે આપણે એક્સ તરીકે લઈ લેવાનું. તો ત્રિકોણની પરિમિતિ કઈ થાય? એ વત્તા બી વત્તા સી. પરિમિતિ આપણને આપીશ કેટલી થાય કે પાંચસો ચાળીસ. એ વત્તા બી વત્તા સીની આપણને કિંમતો મળી કઈ કઈ? તો કે બાર એક્સ વત્તા સત્તર એક્સ વત્તા પચીસ એક્સ, તો પાંચસો ચાળીસ બરાબર ચોપન એક્સ. તો પાંચસો ચાળીસ છેદમાં આવ્યા ચોપન, એક્સને સૂત્રણ કરતા બનાવ્યો તો એક્સ બરાબર કેટલા મળ્યા? એક્સ બરાબર દસ મળે. હવે જે જે આપણે એબીસીની કિંમત હતી ને અમે એક્સની જગ્યાએ આપણે કિંમતો મૂકી દેવાની. તો એ બરાબર બાર એક્સ હતા, તો બાર ગુણ્યા એક્સ બરાબર કેટલા મળ્યા હતા કે દસ, એટલે બાર ગુણ્યા દસ એટલે એકસો ને વીસ. બીની કિંમત હતી સત્તર એક્સ, સત્તર ગુણ્યા દસ બરાબર એકસો ને સિત્તેર. સીની કિંમત હતી બસો એટલે સોરી પચીસ હતી, પચીસ ગુણ્યા દસ બરાબર બસો ને પચાસ. એબીસીની કિંમત મળી ગઈ.
હવે જુઓ અર્ધ પરિમિતિ. તો અર્ધ પરિમિતિ આપણને ખબર છે કઈ? કે પાંચસો ચાલીસ ભાગ્યા બે, બસો ને સિત્તેર મળે. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ. ત્રિકોણનું ક્ષેત્રફળને બીજું શું કહેવાય? કે હેરોનનું સૂત્ર. તો વર્ગમૂળમાં S, S minus A, S minus B અને એસ માઇનસ સી. આ રીતે તમે સાદુરૂપ આપો કિંમતો મૂકીને, બરાબર, તો તમને જવાબ મળે છે કંઈક નવ હજાર સેમીનો વર્ગ. જોઈ લો મિત્રો, સાબિતી સાથે છે, બરાબર. જોઈ લો. આગળ છે દાખલો. આ દાખલો મેં કીધું હતું કે આ દાખલો સો ટકા આવશે, એ જ દાખલો આવ્યો. એ બી બરાબર એસી અને ખૂણો એ બરાબર નેવું હોય તેવો કાટકોણ ત્રિકોણ એબીસી છે, તો ખૂણો બી અને ખૂણો સી શોધો. ખૂણો બી અને ખૂણા સીનું માપ શોધવાનું. તો ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી હોવાથી ખૂણો બી બરાબર ખૂણો સી, આ પ્રમેય સાત પોઈન્ટ બે મુજબ આપણને ખબર ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંસી. એટલા માટે ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર એકસો એંસી. કોનું કોનું માપ આપ્યું થાય? ખાલી એક જ ખૂણા માપ આપ્યું આપણને, ખૂણા એ. તો નેવું વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર એકસો એંસી. તો નેવું વત્તા ટુ ખૂણો બી બરાબર એકસો એંસી, તો ટુ ખૂણો બી બરાબર એકસો એંસી માઇનસ નેવું, તો ખૂણા બીનું માપ કેટલું મળે? કે પિસ્તાળીસ મળે. તો ખૂણા બીનું માપ પિસ્તાળીસ હોય તો ખૂણા સીનું પણ કેટલું હોય? કે પિસ્તાળીસ જ હોય, બરાબર. તો આપણને જવાબ મળી. જુઓ, આ પ્રમેય મેં કીધું હતું કે મોસ્ટ ટાઈમ સો ટકા આવશે. સાબિત કરો કે એકરૂપ વર્તુળમાં જીવાઓ કેન્દ્ર આગળ સમાન ખૂણો આદરે છે. જો મિત્રો, આ રીતે લખવાનું પ્રમેય, પક્ષ સાધ્ય આકૃતિ, આ રીતે પ્રમેય આવે, બરાબર. તમે અમુક કેવા કે સીધે સીધું જે ડાયરેક્ટ બુકમાં આપ્યું છે એ પ્રમાણે લખે તેવું ના ચાલે. આ પ્રમાણે પ્રમેય આવવો જોઈએ તો તમને પૂરેપૂરા ચાર માર્ક્સ મળે. કેમ કે નવમામાં તો ભલે ચાલે, પણ દસમામાં સેટ પણ ના ચાલે, બરાબર. તો પક્ષ એકરૂપ વર્તુળમાં જીવાઓ કેન્દ્ર આગળ સમાન ખૂણો આદરે છે, ખૂણો ઓ બરાબર ખૂણો પી. સાધ્ય છે આપણે સાબિત કરવાનું, જે સાબિત કરવાનું એ સાધ્યમ લખાય. સાબિત શું કરવાનું? કે એ બી બરાબર ક્યુ આર, આ સાબિત કરવાનું છે. હવે આકૃતિ ત્રીજા નંબરમાં આવે આકૃતિ, બરાબર, અને પછી આવે સાબિતી. તો જુઓ સાબિતી આ પ્રમાણે તમે લખો કમ્પ્લીટ તો તમને પૂરેપૂરા માર્ક્સ મળે. આગળ જુઓ કે એ બી બરાબર એસી હોય તેવા ત્રિકોણ એબીસીનો વેધ છે. સાબિત કરો કે આપણે આ સાબિત કરવાનું છે. જુઓ, એડી એ બીસીને દુભાગે છે, એડી એ ખૂણા એને દુભાગે છે, બરાબર. આ પ્રમાણે તમે લખો, અમે સાબિતી લખી શકીએ, જુઓ, બરાબર. તો તમને પૂરેપૂરા ગુણ આવે, સ્ટેપ બાય સ્ટેપ આવવું જોઈએ. તો આ દાખલો મેં આઈએમપી કીધો હતો, સો ટકા આવશે. જો સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો સમાન હોય તો સાબિત કરો કે તે લંબચોરસ છે. એટલે અમે વીસ દાખલા આઈએમપી આપ્યા હતા, વીસમાંથી ચૌદ દાખલા પૂછાયા, બરાબર. એટલે વિજ્ઞાન અને સામાજિકના આઈએમપી જોઈતું હોય તો કોમેન્ટ જોરદાર કરજો, તમને સો ટકા મળશે આઈએમપી, જે પરીક્ષામાં પૂછાય એવું જ. તો જોવા તે લંબચોરસ છે, તો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીસીબી માટે, બરાબર. એસી બરાબર બીડી પક્ષ, એબી બરાબર ડીસી, પ્રમેય આઠ પોઈન્ટ બે મુજબ. આ રીતે તમે સાદુરૂપ આપો તો તમને પૂરેપૂરા ત્રણ ગુણ મળે. જોઈ લો, બરાબર.
લખી રાખજો લે આ બધું, બરાબર? આ આ દાખલો છે ને, તો આ પ્રથમ પરીક્ષામાં પણ હતો બે હજાર ત્રેવીસની, ત્રેવીસ ચોવીસનું પેપર હતું એમાં, અને આમાં પણ ફરતી આવે, એટલે મોસ્ટ ટાઈમથી દાખલો કરી નાખજો. ઉદાહરણો છે લગભગ ચેપ્ટર ચાલે, ઉદાહરણ ત્રીજું છે ચેપ્ટર છનું, બરાબર? ચેપ્ટર છનું ત્રીજા નંબરનું કેવું ઉદાહરણ છે, કરી નાખજો એટલે મોસ્ટ ટાઈમથી દાખલો છે. એક્સ, વાય અને ઝેડની કિંમત શોધવાની છે. એક્સ બરાબર મળે છે એકસો પચીસ, વાય બરાબર છે એકસો પચીસ અને ઝેડ બરાબર પાંત્રીસ મળે. ઉદાહરણનો દાખલો છે. આ દાખલો મેં કીધું હતો કે સો ટકા આવશે એમ. આપેલ આકૃતિમાં ખૂણો પી ક્યુ આર બરાબર સો, જ્યાં પી, ક્યુ અને આર એ ઓ કેન્દ્રવાળા વર્તુળ પરના બિંદુઓ છે, તો ખૂણો ઓ પી આર શોધો. જોવા, બરાબર? આ દાખલો મેં કીધું હતું કે સો ટકા આવશે, એ દાખલો આવ્યો. વિપરીત કોણ, બરાબર? આ રીતે તમે લખો મસ્ત રીતે, જો પૂરેપૂરા ત્રણમાં ત્રણ ગુણ તમને મળે. આ હવે આ દાખલો મેં કીધું હતું કે જો આ સો ટકા આવશે, એ દાખલો પણ જોઈ લો લ્યા, બરાબર? બધું હું ખાવા બેહું એકલું એકલું એને કરતા તમે જોઈ લો પહેલેથી, બરાબર ને? કરી નાખજો. જે વિદ્યાર્થીઓને પેપર નથી લેવાયું તો ખાસ કરી જ નાખજો ભાઈ. વિભાગ ડી જોવો. વિભાગ ડીમાં ત્રણ પ્રમેય પૂછાતા, એમાં ત્રણે ત્રણ પ્રમેય, એમાં આપણે બે બે પ્રમેય મેં આ એમપી આપ્યા હતા, બરાબર? બે લખવાના હતા ત્રણમાંથી, એમ બે બે આપણા પ્રમેયો છે. સાબિત કરો કે સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓના સારા સામેના ખૂણા સમાન હોય. એક આ પ્રમેય મેં આ એમપી આપ્યો, બરાબર? સાત પોઈન્ટ બે પ્રમેય કયો? તો કે સાત પોઈન્ટ બે સાત. પક્ષ જો આ રીતે લખવાનું, જો લા પક્ષ, પછી આવે સાધ્ય કે જે સાબિત કરવાનું, પછી આકૃતિ, અને ત્રીજા નંબર ચોથા નંબરમાં આવે સાબિતી. આ પ્રમાણે જ લખાય ભાઈ પ્રમેય, તો તમને ગુણ મળે. જોઈ લો. પછી આ બીજો એક પ્રમેય છે, સાબિત કરો કે સમાંતર બાજુ ચતુષ્કોણના કોઈ પણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે, બરાબર? એક મેં આ પ્રમેય આપ્યો હતો, પક્ષ, સાધ્ય, આકૃતિ, આ સાબિતી. જોઈ લો, એક મેં આ પ્રમેય આપ્યો, બરાબર? પણ ત્રીજા નંબરનો આ પ્રમેય મેં નહોતો આપ્યો, મને આ પ્રમેય પૂછાયો છે, આ પ્રમેય મેં નહોતો આપ્યો, કેમ કે આ એમપી નથી, પણ છતાંય પૂછી કાઢ્યો છે. જુઓ, બરાબર? વિકલ્પ ત્રણ છે, પણ મેં બે જ વિકલ્પ લખ્યા છે, ત્રણ વિકલ્પ દ્વારા સાબિત થાય છે, બરાબર? બે વિકલ્પ લખો તો પણ ચાલે છે. જોઈ લો, આ પ્રમેય દેખાય છે. આપણું પેપર, સંપૂર્ણ પેપર આપણું પૂરું, સંપૂર્ણ, બરાબર? તો સોલ્યુશન કરી નાખજો. જે મિત્રોને ગણિતનું પેપર નથી લેવાયું એ તો ખાસ કરી નાખજો, કેમ કે આમાં તમને ઘણું બધું મળે એવું મને લાગે છે.
અને સામાજિકના અને વિજ્ઞાનના આઈએમપી જોઈતા હોય મિત્રો, મોસ્ટ આઈએમપી કે જે પરીક્ષામાં પૂછાય એવા, તમારે હાલ પરીક્ષા ચાલુ જ છે, બરાબર? તો કમેન્ટ કરજો, તો તમને અમે મળી રહેશે, બરાબર? અને ધોરણ દસ વિજ્ઞાનના મેં જે ત્રીસ પ્રશ્નો મૂક્યા છે કાલે, ત્રીસ પ્રશ્નોના આઈએમપી વીડિયો, એ પણ જોઈ લેજો. કેમ કે ત્રીસ પ્રશ્નોના વિડીયોમાંથી ખાલી એક વીડિયો બનાવ્યો છે મેં, એમાં ત્રીસ પ્રશ્નો મૂક્યા, ત્રીસમાંથી ત્રીસે ત્રીસ પ્રશ્ન આવશે એવો મેં વીડિયો બનાવ્યો છે, બરાબર? તો જોઈ લેજો અને તમારા કોઈક મિત્ર મિત્ર હોય તેને શેર કરજો. મળીએ નેક્સ્ટ વીડિયો મિત્રો. Thank you.